હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને આજ પપ્પાને વરસ થયું એટલે અમારે મોજીદડ દર્શન કરવા જવાનું છે. અને પપ્પાને આજ ગુજરી ગયા અને વરસ થઈ ગયું છે. પપ્પા છે,
એટલે દોજ
અને પપ્પા છે અને પીઆઈ હતા, દ્વારકાથી રિટાયર્ડ થયા હતા અને એમને વરસ થઈ ગયું.
હમ.
શ્વાસની તો તકલીફ હતી.
આજ આપણે જઈએ હમણાં મોજીદડ, પપ્પાની સમાધિ છે ને, એક વર્ષ થઈ ગયું પપ્પા ગુજરી ગયા એને.
હમ હા
અને આપણા બહેનો ને દીકરીઓ સગા સંબંધી ઘણા એમ વાર એક એમ કહેતા હોય કે પપ્પાની સમાધિ અહીંયા દર્શન કરવા જવું, પણ આપણે જઈએ ત્યારે એ લોકો હાજર ન હોય ને બધા એકારે ભેગા થાય એ તો શક્ય છે નહીં.
હા હમ
એટલે આપણે આજે અહીંયા જઈને વ્લોગમાં ઉતારી લઈશું અને બધાને દર્શન થઈ જાય અને બે વાત.
એમ તો આપણે અહીંયા માસીને એમને કીધું હતું કા, પણ એ લોકોને કામ આવી ગયું કંઈક એટલે નહોતા આવ્યા.
હા, પણ એમને કામ આવી ગયું કંઈક, એટલે આમાં એવું થાય ઘણા એને આવવું હોય છે પણ એમના એમને ફ્રી હોય તો આપણે નથી જવાતું ને આપણે જઈએ ત્યારે એ લોકો ફ્રી નથી, એવું થાય.
આપણે ફ્રી નતા.
એટલે હમણાં આપણે જઈએ અહીંયા મોજીદડ અને પપ્પાની સમાધિએ દર્શન કરાવીએ બધા.
હમ હમ મને અમે પાછા નીકળી ગયા છીએ બધા મોજીદડ જવા માટે, કેમ કે આજે પપ્પાને વરસ થયું, ઓફ થઈ ગયા ને એમને સમાધિ દર્શન કરવા જઈશ અમે.
મંગળવારે.
મમ્મી, જીગર ને હું ને આ એક દાદી છે અમારા બધા.
રાઈટ, એક વર્ષ થયો પપ્પાને, ત્રીસ ત્રીસ ચાર ત્રેવીસ એક્સપાયર થયા હતા, ત્રીસ ચાર ચોવીસ થયા.
હમ ત્રીસ તારીખ. હમ અને પપ્પા રિટાયર્ડ ત્રીસ તારીખે જ થયા હતા કા?
હા, ત્રીસ ચાર સત્તરમાં રિટાયર થયા.
હા,
હા, એમાંથી નહીં પાછા રિટાયર થઈ ગયા.
હા,
ત્રીસ ચાર બે હજાર સત્તરમાં પપ્પા પીઆઈ હતા ને ત્યારે રિટાયર્ડ થયા હતા દ્વારકાથી, અને ત્રીસ ચાર બે હજાર ત્રેવીસમાં ગુજરી ગયા.
અને પણ આ ચાર મહિનામાં જન્મદિવસ એક ચાર બે ચારે.
હા, એક બે ચારે પાછો આજ મહિનામાં, ચોથા મહિનામાં જ તે બીજી તારીખે એમનો બર્થડે હતો. અને અને બર્થડે હતો ને ત્યારે નહીં આપણે કેક લઈને આવ્યા હતા, કેક સ્પેશિયલ લાવ્યા હતા.
હા
હું જીગર સરપ્રાઈઝ આપી હતી તોય કેક નહોતી કાપી કા?
હા, કેટલું કઈ નહીં પપ્પાને કીધું કેક કાપો તે ન કાપી તો ન જ કાપી.
હા, નોટ કાપ્યું.
મેં કેટલું કીધું, મેં તો રીટા પેલા વેલા છે કીધું, કેટલા હરખે લાય
હા હા, નકે અમારો કોઈનો ન માને, રીટા કે તો તરત માની જાય, પણ રીટા નું કે ના કે નથી
એને ન માન્યા,
હા, નો
કાપી કે.
મને મજા જ નથી એમ.
મહિના.
હા, હમ,
એમને હકતાય ન હોય ને એટલે પછી છે.
હા, તો કીધું ભલે તમે એમના બેહો, આપણે લાય ખાલી એમને બેહો કીધું.
નકે એમને તો એવું બહુ ગમે નહીં જન્મ દિવસ ઉજવવાનું ને એવું.
બહુ ગમે તૈયાર થાય ફોટા એટલા લેતા જીગરતા જે બ્રશ કરતો હોય ને તો આ એમ કે રવાનો પણ હું બ્રશ કરી લઉં, ના તું ફોટો જ પાડ મારો, હું તૈયાર થયો છું, ફોટા પાડ તો જીગર હાલ તો.
હા,
ઝીણા ઝીણા દાંત કાઢે ને કા.
હા, તૈયાર થવાનું ફોટાનું બહુ અમને એટલા તૈયાર કરે ને હવે.
ક્યાંક જવાનું હોય ને તો એમ અમથા આમ જેવા તેવા હોય ને તો એમ કે આ શું તૈયાર થયા, આ તો આ આવું ન હોય કે હાલો હાલો તૈયાર થા. હું રીતા બેબી એમનો જાય ને કે
તૈયાર થઈને તો કે બેઠા તો એ કે તૈયાર થાવ.
તો કે ના આમ નહીં કે કઈક વ્યવસ્થિત હોય. પછી તૈયાર થઈને કે હા જો હવે બરાબર કે રીટાએ ડ્રેસ બદલો ને મેં હાડી બદલાઈ. પછી એમ ગયા એમ બેન ને અહીંયા એમ બેન ના સસરા ને કઈક ખબર પૂછવા ગયા હતા, યુસુફ ઓપરેશન કરે ગણપત ફારસા ક્યાં કે અહીંથી ગાડીમાં બેવું અહીંયા ઉતરવું તો એ કે ના.
ઓપરેશન કરાવ્યું ખબર પૂછવા ગયા. તો મોજીદડ પહોંચી ગયા છે અમે. પપ્પાની સમાધિએ જઈએ છીએ. નીકળી ગયા છે, લીંબડી પહોંચી ગયા છે. પાંજરાપોળ છે ત્યાં, જમનાદાસ દીપચંદ શાહ પશુ વાત્સલ્ય કેન્દ્ર.
ઓલાનું પકડ છે પોતાનું.
અને જો ઘણા બધા અહીંયા છે ગાયો ને બધું, વાછડા વાછડા બહુ છે નહીં? શું કહો જીગર તમે?
આ જો અહીંયા વાછરડા છે નકરા નવસો વાછરડા છે અહીંયા. અને આ બધું જેને દાનમાં જે પૈસા ને એવું આપ્યું ને એ બધું અહીંયા લખેલું છે. આ એનો મેઇન ગેટ છે અને અહીંયા ઓફિસ છે. અને પચીસોથી વધારે ગાયો છે, પણ એ લક્ષ્મીસર જે મોટી પાંજરાપોળ છે ને ત્યાં છે. અને અહીંયા વાછરડા છે નવસો.
અહીંયા ઉભા તો સારી ઝડપ રાખી.
આ મેઇન ગેટ છે લીંબડી મહાજન પાંજરાપોળ.
પાંચ હાલો દસ પંદર
મેઇન ગેટમાંથી અંદર જવાય, અંદર બધો ગાયો ને એવું બધું, વાછરડા ને એવું બધું છે. અહીંયા પાંજરાપોળમાં અમે આવ્યા છે. હરણિયું છે, જો હરણ જોઈ રહ્યું છે અમે આવ્યા એટલે કે અમને કંઈક ખાવાનું દેવા આવ્યા છે.
આમાં દાવડું નહીં સીધું આવવાનું દાદા.
ના, જો આજ પપ્પાને પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે એટલે મમ્મી કે મારે રજકો ને એવું નાખવું છે, એટલે આ પાંજરાપોળ આવ્યા છે અમે.
અમે લીમડી પાંજરા પોળે ખડ નાખવા આવ્યા છે. હમ
ઓલું રહ્યું ને એ મેં હમણાં એમ કીધું ને હણિયું છે એમ, પણ એ હણિયું નથી, એ રોજ છે, રોજડું કઈ ને એ.
હમ તો ક્યાં ઠીક હાર્યું. અને આ જો આ છેતરાઈ જવાય, રોજડું છે તે કેમ આની વચ્ચે રાખ્યું?
હા, રોજડું છે, રોજડા ને બધું, સસલા ને એવું બધું છે અહીં હો.
વચ્ચે પગ રે રીટા રેશે રાખવો હોય તો. હા હમ
સસલા ને એવું બધું છે અહીંયા.
આમાં નાખો નાખો એટલે નાખ્યું એટલે આ નહીં પેલા ઢોર જાય ને તો બધા અહીંયા આવશે. આ એમની નહીં કરી છે આમાં જો ભાઈ મને એવો નાખી ફોટો પાડો તો
જો રીટા અને મમ્મી ખડ નાખે છે ઢોરાને.
હવે જીગરનો વારો આવ્યો છે. જો બિચારા બધા નાના નાના જ છે ગાયો ને વાછરડાની. અને ઓલો રોજ અમને જોઈને હંતાઈ ગયું છે. હવે
રીટા એ કેવું આમું નવું જાય
આમ જોઈ રહે છે ખૂણામાંથી આમ હંતાઈ ગયું છે.
રીટા વચ્ચે ઊભી રહે ને તાર ઉપર ન.
અને અહીંયા જો એક ઘોડો છે, પણ ઈ જોઈ નથી શકતો જીગર.
હમ
હા હા, એ ઘોડો નથી જોઈ શકતો બિચારાને. કેવું થતું હશે. જો ગૌશાળા ઘણી મોટી છે નહીં, બહુ મોટી.
ઘણી મોટી ગૌશાળા હો.
કેટલા વારમાં છે દાદા ગૌશાળા?
આવા બે ડેરા છે અમારે, એક
હે હા, અને કેટલા ઢોરા છે અહીંયા?
ત્રણ ડાયરેક્ટ આ બાજુ ઘોડા છે નવસો.
નવસો.
હા, નવસો.
હે,
ત્રણ હજાર લક્ષ્મેશ્વર મોટા ઢોર બધા અહીંયા, નાના બધા અહીંયા.
લક્ષ્મીસર. હે, અહીંયા તો આનથી મોટી હશે ને?
આ આટલું મોટું અહીંયા ત્યાં ચરવાનું વીડ છે.
હમ. હે,
હા,
તમે લોકો વ્યુઅર્સ ક્યારે પણ લીંબડી બાજુ આવો તો લીંબડી પાંજરાપોળની મુલાકાત લેજો.
હા, ઘણી મોટી છે ને ગાયું ને એ ઘણું બધું છે.
ઘણી ગયો અમારે.
હા,
આ બધી ગાયો વાછડા જ છે, ગાયો.
આ વાસણા છે, વાસણ બધું ભેગું.
બધી ગાયું ને વાછરડા બધું ભેગું છે. આ રોજ ક્યાંથી લઈ આવ્યા દાદા?
આ રોજ તો નાનું બચ્ચું હતું ને તારે મૂકી ગયા, એમાં ટોટિયા દૂધ કાઢી
હા,
હે
મોકલ્યું.
ને
બે હતા, એક તો ભાગી ગયું,
હે
હે
એ ગોળી ગયું બહાર.
હા, એ તો એટલે રહેતો હોય નાનપણને રહેતો ને.
નાનપણ બે નાનો પણ તો ભાગી ગયું ને પાછો ન આવ્યું.
હમ.
બે હતા.
લઈ લઈ
આજ પપ્પાની તિથિ છે એટલે આજ બુંદી ગાંઠિયાની પ્રસાદી કરી છે નાના છોકરાઓને.
લે આ ઊભો રે.
આન લઈ જા.
આ નથી લાવ્યો વાટ
તું વાટકો ન લાવ્યો?
લે
હાથમાં ન ફાવે, હાથમાં કેમ ફાવે? ઉભો રહો, તને વાટકો આપું હો.
રે વાટકો આપ્યો.
હાથમાં વાટકો લઈને આવવાનો.
વાટકો આપું તને હો.
કોક છોકરા આવે,
બીજા કોક હોય ને તારા ભાઈબંધ એમને મેકલજો.
બીજા કોક હોય ને એને કે વાટકા લઈને જાવ એમ કે.
ઉભો રહે એને હાટું ઉભો રહે હવે.
આને ઉભા રહો, ઉભા રહો, રહો ઘડીક.
ઘડીક રહ્યો.
આ ભાઈબંધ હારું ઉભા રહો. તો આજ પપ્પાને ગુજરી ગયા એક વર્ષ થયું છે અને નાના છોકરાને બુંદી ગાંઠિયાની પ્રસાદી આપીએ છીએ.
બીજાને મોકલજો. ભાઈ ક્યાં ગયો? આવ્યો ને મારું તું લેતો એમ માનવને ઓળખે એમ કહેજો કે જ્યાં પ્રસાદ.